નમસ્કાર મિત્રો, તમે પણ જો 2026માં એક સારી જગ્યાએ રોકાણ કરવા માંગતા હોય, પૈસાનું રોકાણ કરવા માંગતા હોય અને સારું રિટર્ન અને રિસ્ક ઓછું જે છે એવી જગ્યાએ પૈસા રોકાણ કરવા માંગતા હોય, તો આજે આપણે HDFCનો એક એવા મ્યુચ્યુઅલ ફંડ વિશે વાત કરવાના છે જેનું લોન્ચિંગ જે છે ફક્ત 2-3 વર્ષ, મતલબ કે મિત્રો અત્યાર સુધીનું જે એનું રિટર્ન જે છે એ 21.5% રિટર્ન આપ્યું છે. સેલ ઓન એન એવરેજ વાર્ષિક રિટર્નની વાત કરીએ મિત્રો આપણે તો 19% રિટર્ન આપ્યું છે. અને 19% રિટર્ન મતલબ કે 1 લાખ રૂપિયા તમે 5 વર્ષ માટે ઇન્વેસ્ટ કર્યા હોય તો આજે એ 1 લાખ રૂપિયા જે છે 5 વર્ષ પછી તમારા થઈ જશે 2,38,000 રૂપિયા. તો HDFCનો આ મ્યુચ્યુઅલ ફંડ જે છે એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો, કે એમાં મિનિમમ કેટલું રોકાણ કરવાનું હોય છે, મેક્સિમમ કેટલું રોકાણ કરી શકો છો અને મહિને ફક્ત 1,000 રૂપિયા રોકી અને તમે આવનારા સમયની અંદર 55 લાખ કરતાં પણ વધારે જે છે એ રિટર્ન મેળવી શકો છો, અથવા તો 50,000 રૂપિયા રોકી અને આવનારા સમયની અંદર ઘણું બધું રિટર્ન મેળવી શકો છો. કેટલું રિટર્ન મેળવી શકશો બંને વસ્તુનું આપણે કેલ્ક્યુલેશન કરીને જણાવશું અને ફંડનું નામ શું છે, એનો આખો ક્રાઇટેરિયા શું છે, તમામ માહિતી આપણે આ મ્યુચ્યુઅલ ફંડ વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો HDFCના મ્યુચ્યુઅલ ફંડ વિશે વિગતવાર વાત કરીશું મિત્રો આપણે આ વિડીયોના માધ્યમથી, અને સાથે સાથે એ પણ વાત કરીશું કે કેવી રીતે આ ફંડમાં આજે તમે મહિને ફક્ત 1000 રૂપિયાની SIP કરાવી અને આવનારા સમયમાં 53 લાખ કરતાં પણ વધારે રિટર્ન મેળવી શકો છો. અને સાથે સાથે એ પણ કેલ્ક્યુલેશન કરશું કે જો તમે લમસમ કરો તો 50,000 રૂપિયા રોકી અને આવનારા સમયમાં 92 લાખ કરતાં પણ વધારે રિટર્ન કેવી રીતે મેળવી શકો છો. તો બંનેનું કેલ્ક્યુલેશન કરીશું મિત્રો આપણે. આ એક HDFCનો મલ્ટી કેપ ફંડ છે મિત્રો, જેમાં લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ, મલ્ટી કેપ છે. તો આમાં ત્રણેયનું જે છે મિશ્રણ થઈ જાય છે અને મલ્ટી કેપ ત્રણેયમાં જે છે આપણા પૈસા ડિવાઈડ થવાના કારણે રિસ્ક જે છે એ ઓછું હોય છે અને લાંબા ગાળે તમને રિટર્ન જે છે તે વધારે મળી શકે છે. તો મિત્રો જે છે સમયની સાથે સાથે આપણે ચાલવું હોય તો પૈસાનું સારી જગ્યાએ તમારે રોકાણ કરવું પડે છે. આજે મોંઘવારીના સમયમાં તમે પૈસાનો FD કરો, મતલબ કે તમારા પૈસા જે છે તેને ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરો, તો ફિક્સ ડિપોઝિટમાં આપણે બધા જાણીએ છીએ મિત્રો કે 6થી 7% વ્યાજદર મળે છે વાર્ષિક, પરંતુ તેની સામે મોંઘવારી જે છે એ વાર્ષિક 8થી 10% વધે છે. મતલબ કે ફિક્સ ડિપોઝિટમાં તમારા પૈસા વધવાને બદલે ઘટે છે. મિત્રો તમને કદાચ કંઈ ખ્યાલ ના હોય તો તમને જણાવી દઉં કે HDFC જે છે તો એ કોઈ નાની સૂની કંપની નથી, ભારતની બીજા નંબરની મ્યુચ્યુઅલ ફંડ હેન્ડલ કરનારી કંપની છે. HDFCમાં અત્યારે અલગ અલગ ફંડમાં લોકોએ 9 લાખ કરોડ કરતાં પણ વધારે પૈસા રોક્યા છે અને આમાં પહેલો નંબર જે છે એ SBIનો આવે છે, જેમાં 11 લાખ કરોડ કરતાં પણ વધારે જે છે પૈસા નો ફંડ જે છે એ એકલું SBI જે છે મેનેજ કરે છે.
તો ફંડનું નામ છે, મુદ્દાની વાત કરીએ મિત્રો કે ફંડનું નામ શું છે, તો ફંડનું નામ તમને જણાવી દઉં, HDFC multi cap fund direct growth. આ એક મલ્ટીકેપ કેટેગરીનો ફંડ છે. Small cap, large cap, mid કેપમાં રોકાણ કરે છે અને એટલા જ માટે જોખમ જે છે એ ઓછું રહે છે. HDFCએ 2021માં આ ફંડ લોન્ચ કર્યું હતું અને લોકોએ અત્યાર સુધી આ ફંડને 4 સ્ટાર રેટિંગ આપ્યું છે. ફંડની એનએવીની વાત કરીએ, મતલબ કે નેટ એસેટ વેલ્યુની વાત કરીએ તો 20 રૂપિયા છે, કારણ કે 2021માં શરૂઆત થઈ હતી એટલે બહુ ઝાઝો સમય નથી થયો, નવો જ છે, બરાબર. તો તમે રોકાણ કરવું હોય તો તમે કરી શકો છો. અને ફંડ સાઇઝની વાત કરીએ, મતલબ કે તમે જોઈ શકો છો 2021 અત્યાર સુધી જે છે 19,910 કરોડ, મતલબ કે 20,000 કરોડ રૂપિયા જે છે એ આ ફંડમાં અત્યાર સુધી લોકોએ જે છે રોકાણ કર્યું છે. બીજી એક મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે આમાં કોઈ લોકિન પીરિયડ નથી. કટોકટીના સમયમાં તમારે ગમે ત્યારે પણ પૈસાની જરૂરિયાત હોય, ગમે ત્યારે તમે ઉપાડી શકો છો. પરંતુ રોકાણ કર્યાના એક વર્ષની અંદર જો તમે પૈસા ઉપાડશો તો 1%નો ચાર્જિસ તમારે આપવો પડશે, જેને આપણે એક્ઝિટ લોડ તરીકે ઓળખીએ છીએ. એક વર્ષ પછી તમે ઉપાડશો તો કોઈ ચાર્જિસ નહીં લાગે. ખર્ચ ગુણોત્તર જે છે એ 0.77% છે, જે આપણી પાસેથી મતલબ કે ફંડ મેનેજર આપણા પૈસાને મેનેજ કરવા માટેનો એક નાનો એવડો ચાર્જિસ લેતા હોય છે. હવે વાત કરીએ મિત્રો ટેક્સની. ટેક્સ ક્યારે લાગશે? તો કે તમે જો લાંબા ગાળાનું રોકાણ કરતા હોય, દાખલા તરીકે તમે 50,000 લાખ રૂપિયા રોક્યા હોય, 10-15 વર્ષ તમે પૈસા રોક્યા હોય અને તમારા વાર્ષિક જે છે 1,25,000, 1,25,000થી વધારે જો તમને બેનિફિટ મળતું હોય, બરાબર, તો એ રૂપિયા ઉપર તમને એલટીસીજી 12.5% ટેક્સ લાગશે અને જે બધા જ મ્યુચ્યુઅલ ફંડમાં લાગતો હોય છે, તો કોમન વસ્તુ છે, બરાબર. નાની મોટી 162 કંપનીઓમાં આ ફંડ જે છે એ રોકાણ કરે છે, જેમાં તમને અમુકના નામ હું તમને જણાવી દઉં. ટોપ 10માં HDFC bank limited, ICICI bank limited, Reliance industries, Axis bank, Britannia industries, Bharti Airtel, Infosys, Mahindra and Mahindra, Kotak Mahindra, ICICI Lombard general insurance company, HCL technology, Bajaj finance અને અંબુજા સિમેન્ટ, બરાબર. તો આવી 162 કંપનીઓમાં આ ફંડ જે છે એ રોકાણ કરે છે. જેમ જેમ આ કંપનીઓ આગળ આવનારા સમયમાં ગ્રોથ આગળ વધતો રહેશે એનો, તો તે જ પ્રમાણે તમારા પૈસા પણ ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે વધતા રહેશે. બે રીતે તમે આમાં રોકાણ કરી શકો છો મિત્રો. આમાં તમે એક છે એસઆઈપી, જેમાં હર મહિને તમારે 100 રૂપિયા કપાવવાના હોય છે. મિનિમમ 100 રૂપિયાથી શરૂઆત કરી શકો છો, મેક્સિમમ આમાં કોઈ લિમિટ નથી. અને બીજું જે છે લમસમ ઇન્વેસ્ટમેન્ટ. લમસમનો મતલબ શું થાય? ફક્ત એક જ વખત તમારે રોકાણ કરવાનું, બરાબર. જે પ્રમાણે તમે એફડી કરો છો દાખલા તરીકે 50,000 લાખ રૂપિયાની, તો આમાં તમે 100 રૂપિયાથી શરૂઆત કરી શકો છો. મેક્સિમમ આમાં કોઈ લિમિટ નથી, પરંતુ લમસમ કરશો તો એક વખત રૂપિયા કપાવવાના રહેશે. એસઆઈપી કરો તો દર મહિને તમારે પૈસા કપાવવાના રહેશે.
હવે વાત કરીએ મિત્રો, એક ઉદાહરણથી સમજીએ આપણે કે માની લો કે આજે તમે આ ફંડમાં 50,000 રૂપિયાનું રોકાણ કર્યું છે અને ભવિષ્યમાં તમને 19% રિટર્ન આપે છે, જે અત્યાર સુધી આપ્યું છે, બરાબર? તો તમારા 50,000 રૂપિયા કેટલા મોટું ફંડ જે છે એ બની શકે છે? તો એક આપણે લાઈવ કેલ્ક્યુલેશન કરીને આપણે જાણીએ અને ત્યાર પછી આપણે 1000 રૂપિયાની એસઆઈપીમાં તમને કેટલા રૂપિયા મળશે તો એ પણ આપણે જાણીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો, 50,000 રૂપિયાનું તમે રોકાણ કર્યું હોય, બરાબર, તો તમને કેટલા રિટર્ન મળી શકે તો એનું એક કેલ્ક્યુલેશન કરીએ આપણે. તો માની લો કે તમારા 50,000 રૂપિયા તમે 5 વર્ષ માટે રોકાણ કર્યા છે આ ફંડમાં અને રિટર્ન જે છે 19% મળ્યું છે, બરાબર? તો તમને રિટર્ન 5 વર્ષનું કેટલું મળશે? વ્યાજદર 69,318 રૂપિયા. અને ટોટલ અમાઉન્ટ એમાં જે આપણે 50,000 રૂપિયા જે છે જોડી દઈએ તો કેટલા રૂપિયા થશે? 1,19,318 રૂપિયા. એ જ પ્રમાણે તમે 50,000 રૂપિયા 10 વર્ષ માટે તમે રોકાણ કરશો મિત્રો, તો તમારા પૈસા કેટલા થઈ જશે? 2,34,734 રૂપિયા. અને ટોટલ અમાઉન્ટની વાત કરીએ આપણે, 50,000 રૂપિયા એમાં એડ કરી દઈએ આપણે તો 2,34,734 રૂપિયા. એ જ 50,000 રૂપિયા તમે મિત્રો 15 વર્ષ માટે રોકાણ કરો તો ટોટલ અમાઉન્ટની વાત કરીએ આપણે, બરાબર, રિટર્ન કેટલું મળશે તમે જોઈ શકશો. ટોટલ અમાઉન્ટ તમારું થશે 6,79,476 રૂપિયા. પરંતુ એ જ 50,000 રૂપિયા તમે 25 વર્ષ 20 વર્ષ માટે તમે રોકાણ કરો, બરાબર, 25 વર્ષનું તમે જોઈ શકો છો અને 20 વર્ષનું પણ તમે જોઈ શકો છો, પરંતુ 25 વર્ષ તમે રોકાણ કરો તો 38,69,404 રૂપિયા થશે. અને 30 વર્ષ માટે તમે પૈસા જમા રહેવા દીધા એ પૈસા તો તમારા તમે જોઈ શકો છો 92,33,766 રૂપિયા. પરંતુ આમાં એક જોવા જેવી તમને એક વાત તમને કહી દઉં મિત્રો કે તમે જોઈ શકો છો અહીંયા 25 વર્ષ સુધી જે છે 38 લાખ છે, પરંતુ 25થી 30 વર્ષની વચ્ચે તમે જોઈ શકો છો 38 લાખના ડાયરેક્ટ સીધા 92,33,000 રૂપિયા થઈ ગયા છે. એટલા જ માટે મ્યુચ્યુઅલ ફંડમાં જે છે તમે જેટલો લાંબો ગાળો સુધી તમે પૈસા જમા રહેવા દેશો તો એટલું લાંબે ગાળે તમને વધારે બેનિફિટ રહેશે. 2-3 વર્ષ માટે તો તમે જમા રહેવા દેવા માગતા હોય તો કોઈ મતલબ નથી, બરાબર. તમે ભલે કેપેસિટી ઓછી હોય 30,000 તો 30,000, પરંતુ લાંબા ગાળા સુધી તમે પૈસા જમા રાખો, બરાબર. પરંતુ આ એક કોઈ ફિક્સ નથી, અંદાજિત વળતર છે મિત્રો, આ એક કેલ્ક્યુલેશન કરીને તમને જણાવ્યું છે. હવે વાત કરીએ મિત્રો કે 1000 રૂપિયાની તમે એસઆઈપી કરો તો તમને 30 વર્ષ માટે, બરાબર, 1000 રૂપિયાની હર મહિને એસઆઈપી કરો તો 30 વર્ષમાં તમને કેટલું રિટર્ન મળી શકે છે? તો 1000ની એસઆઈપી કરાવી હોય તો 30 વર્ષમાં તમે પૈસા ટોટલ કેટલા ભરેલા છે? તો કે 3 લાખ રૂપિયા. અને એના સામે તમને 17%, 19% લેખે જશે તમને રિટર્ન કેટલું મળશે? અહીં તમે જોઈ શકશો 19%, 19% લેખે તમને રિટર્ન કેટલું મળશે? 50,07,843. અને એમાં 3 લાખ તમારા જે મુદ્દલ જે છે એ ઉમેરી દઈએ તો કેટલા રૂપિયા થશે? 53,07,843 રૂપિયા.
તો આ પ્રમાણે ફક્ત 1000 રૂપિયાની એસઆઈપી કરીને પણ તમે એક આવનારા સમયમાં મોટું ફંડ જે છે બનાવી શકો છો મિત્રો. હવે તમે એમ કહેશો કે ભાઈ 30 વર્ષ તો બહુ વધારે કહી શકાય, તો 50,000ની જગ્યાએ તમે લાખ રૂપિયા, 1.5 લાખ, 2 લાખ પણ ઇન્વેસ્ટ કરી શકો છો અને 1000ની જગ્યાએ તમે 5,000 રૂપિયા પર એસઆઈપી કરી શકો છો, બરાબર. પરંતુ નાનું ફંડ જે છે મોટું બનાવવું હોય તો એના માટે તમારે સમય દેવો પડે છે મિત્રો. રોકાણ ક્યાં કરવું તો ઘણા બધા મિત્રો પ્રશ્નો પૂછતા હોય છે. તો ગ્રો એપ્લિકેશન છે, ઝેરોધા અને એન્જલ, બરાબર. ત્રણમાંથી કોઈ પણ એકમાં ડીમેટ એકાઉન્ટ ઓપન કરી અને ત્યાંથી તમે કોઈ પણ ફંડમાં રોકાણ કરી શકશો. પરંતુ સૌથી બેસ્ટ જો કહી શકીએ તો એક ગ્રો એપ્લિકેશન સૌથી બેસ્ટ છે. આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.